આજે આપણે કીર્તિસિંહ રાજપૂતના ખેતરમાં આવ્યા છીએ અને ત્યાં પ્રાકૃતિક ખેતી દ્વારા જામફળ, આંબા, અલગ અલગ જાતના અલગ અલગ આંબાઓ અને જામફળ પણ છે. તો એનો ઉછેર કઈ રીતે કરે છે, જીવામૃત કઈ રીતે બનાવે છે અને દેશી પદ્ધતિથી યુરિયા કે ડીએપી વગર, કૃત્રિમ ખાતર વગર ને કૃત્રિમ દવાઓ વગર એનો ઉછેર કઈ રીતે કરે છે અને સારું ઉત્પાદન પણ મેળવે છે. અને ખૂબ બધા ઘણી જગ્યાએથી, સિટીમાંથી બહાર, શહેરમાંથી પણ એમને ઓર્ડર ઘણા બધા આવે છે. પેન્ડિંગ ઓર્ડર છે હાલે અમને જાણવા મળી. તો એ આપણને આજે સમજાવશે કે પ્રાકૃતિક ખેતી કરવાથી આપણને શું ફાયદો થાય, આપણે હેલ્થ માટે એ શું જરૂરી છે, બરોબર? તો આપણે એમની પાસેથી થોડું જાણીશું. તો કીર્તિભાઈ, આ તમે આંબો વાયો છે, બરોબર? તો એ કઈ જાતનો છે આંબો?
આ જુનાગઢ કેસર.
અચ્છા, કેસર. એટલે અહીંયા કેટલી એક જાતના આંબા હશે?
જુનાગઢ કેસર અમારે લગભગ 100 બા.
100 આંબા.
હમ.
બીજા હશે ને એમ?
હા, બીજા ખરા ને.
એ કયા?
બીજા અલગ અલગ, બીજા કોઈ મિયા ઝાકી હી, સોનપરી હી.
એટલે બધાનો રેટ અલગ અલગ ભાવ હશે?
બધા અલગ અલગ ભાવના.
બરોબર. હવે અને તમે વાય કેટલો સમય છે?
વાય વન થયો છે લગભગ 4 મહિના.
4 મહિનામાં, એટલે છે એવો ને એવો છે એમ ને?
હમ.
એટલે આ વર્ષે અને કોઈ મોર બીજો કેરી આપવાની શક્યતા ખરી એવું?
હા, ખરી. હમ.
અને ફળ તરત જ વેચાય કે એને પહેલા જે મોર હોય એ એક વખત?
જે અમુક મોટી સાઈઝના ઓબા હોય એને કેરી રાખી શકાય અને બીજા જે નાની સાઈઝમાં હોય એ મોર તોડી નાખવાના.
એટલે ફક્ત સિઝનેબલ જ હશે ને આ તો બારે માસી નહીં?
ના, સિઝનેબલ. ના,
બરોબર. અને એ બધી સપ્લાય બહાર જ થાય?
બહાર જ થાય.
અને એનો ભાવ શું રહેતો હશે ઓર્ગેનિકનો?
ઓનો ભાવ હાલ તો કોઈ માર્કેટમાં આપણને ખબર નહીં, પણ ભાવ વધારે હોય એમ ઓર્ગોનિકમાં બજાર કરતાં ઊંચો.
આમ બજાર કરતો, હા, ઊંચો ભાવ રહેતો હોય.
કારણ કે બજારમાં જોમફળ 50-60 રૂપિયા મળતો હોય તો મારે 150-200 રૂપિયા લેવા આવી, પણ ઓબામાં તો હવે કેરી તૈયાર થાય તો ખબર પડે કે શું ભાવ જાય એમ.
હા, પણ પેલા શું, પેલા ફળ બધા પકવેલા દવામાં, અને આ પ્યોર વૃક્ષ છોડ ઉપર જ ફળ તૈયાર થાય અને એ જ આપણે ખાવા માટે આપવાનું, સપ્લાય કરવાની.
હા, એ પકવેલા અને મારા હોય ખેતરમાં તૈયાર થાય. હમ.
એટલે એ પણ હેલ્થ માટે પણ સારું.
સપ્લાય સારા.
તો જો વિદ્યાર્થીઓ મિત્રો, આ જામફળ આંબા જે વાયા છે એ ડાયરેક્ટ જ અહીંથી કોઈ દવાનો છંટકાવ કે કોઈ બીજી કૃત્રિમ રીતે પકવ્યા વગર અહીંથી સીધું જ અહીંથી એનો સપ્લાય થાય છે. અને ભલે એનો ભાવ ડબલ હોય, પણ અત્યારના યુગમાં લોકો ખૂબ જાગૃત થયા છે અને પાછા જે કુદરતી ખેતી હતી એની તરફ પાછા વળ્યા છે. કેમ કે તમે જુઓ કે કૃત્રિમ ખેતીથી હાલ દવાઓ એટલી બધી આવી, તમે જુઓ તેલ પણ ખાતા હશો તો તેલ ખાવાથી પણ લોકોને વગર વ્યસને કેન્સર થાય છે.
શેના લીધે? કે ખોરાકમાં એવી દવાઓ આવી ગઈ કે દવાના લીધે લોકોને કેન્સર થવા લાગ્યા. તો લોકો હવે જાગૃત થયા, પાછા કુદરતી ખેતી તરફ પાછા વળ્યા અને એનો પણ આપણે લાભ લેવો. એ હું તમને પણ બધાને, તમે બધા ખેડૂતના દીકરા છો, એવો આગ્રહ રાખું કે તમે બધા પણ કુદરતી ખેતી તરફ વળો અને જે આપણો નવો સમાજ છે, જે નવયુવાનો છે, એમને પણ જાગૃત કરો. તો આપણો આવનારો યુગ છે એ એક સરસ મજાનો, આપણો ભારત ખેતી પ્રધાન દેશ છે, તો એ ખેતી પ્રધાન દેશ છે પણ એને ખરેખર ખેતી પ્રધાન દેશ બનાવવાની સક્ષમતા અને શક્યતા તમારા જેવા આપણા જેવા નવયુવાનોમાં રહેલી છે. કીર્તિભાઈ આપણને આ સમજણ આપી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.